ભારતમાં જેમ જમા ઉધારના ચોપડા લખાય છે અને તેને દેશી નામું કહેવાય છે, પણ અમેરિકામાં હિસાબો લખવાની જૂની પ્રથામાં નુકસાન હોય તેને લાલ રંગની શાહીથી લખાતું હતું અને નફાને કાળા રંગની શાહીથી લખાતું હતું. તેથી BLACK FRIDAY એટલે અમેરિકન વેપારીઓના લાલ રંગમાંથી કાળા રંગ તરફ, એટલે કે નુકસાનમાંથી નફા તરફ જવાની દિશા તરીકે જોવામાં આવે છે. અમેરિકામાં 1980ના દાયકાની શરૂઆતમાં આ શબ્દનો રાષ્ટ્રીય સ્તરે ઉપયોગ થવા લાગ્યો હતો. રિટેલર્સ પરંપરાગત રીતે નાણાકીય નુકસાન સાથે કામ કરતા હતા. વર્ષ અને થેન્ક્સગિવિંગ પછીના દિવસની શરૂ થતાં જ તહેવારોની મોસમ દરમિયાન તેઓએ નફો કર્યો. જ્યારે આ બાબત નાણાકીય રેકોર્ડ્સમાં નોંધવામાં આવી હતી, ત્યારે તે વખતની સામાન્ય હિસાબી પ્રથાઓ નકારાત્મક રકમો બતાવવા માટે લાલ શાહી અને હકારાત્મક રકમ બતાવવા માટે કાળી શાહીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સમજૂતીનો સૌથી પહેલો જાણીતો પ્રકાશિત સંદર્ભ નવેમ્બર 28, 1981ના ફિલાડેલ્ફિયા ઇન્ક્વાયરરમાં જોવા મળ્યો હતો. BLACK FRIDAY એ અમેરિકામાં થેન્ક્સગિવિંગ પછીનો શુક્રવાર આવે છે. તે પરંપરાગત રીતે ક્રિસમસ શોપિંગ સિઝનની શરૂઆતની છડી પોકારે છે અને યુનાઇટેડ સ્ટેટ્સમાં વર્ષનો સૌથી વ્યસ્ત શોપિંગ દિવસ છે. ઘણા સ્ટોર્સ ભારે ડિસ્કાઉન્ટવાળી કિંમતો ઉપર ખૂબ પ્રમોટેડ વેચાણ ઓફર કરે છે અને ઘણીવાર તે વહેલા ખુલે છે. કેટલીકવાર મધ્યરાત્રિ અથવા તો થેન્ક્સગિવિંગ પર પણ તે ખુલી જતા હોય છે. કેટલાક સ્ટોર્સનું વેચાણ સોમવાર અથવા એક અઠવાડિયા સુધી ચાલતું પણ રહેતું હોય છે. વિશ્વભરના દેશોએ યુએસની આ ઘટનાની નકલ કરતા સ્થાનિક રિવાજોને સમાયોજિત કરવા અથવા આર્થિક ફાયદા માટે BLACK FRIDAY retail વેચાણની પરિકલ્પનાને અપનાવતા આ ખ્યાલનું વૈશ્વિકીકરણ થયું છે. ઓનલાઈન શોપિંગના આગમન અને સાયબર મંડે જેવી ઇવેન્ટ્સે પરંપરાગત એક દિવસીય શોપિંગ જુનૂનનું વ્યાપક શોપિંગ સિઝનમાં વિસ્તરણ કર્યું છે, જે બ્લેક ફ્રાઇડેની કલ્પનાને અને તેની આર્થિક અસરના વ્યાપને પણ વિસ્તારે છે. બ્લેક ફ્રાઇડેની પરિકલ્પનામાં ફક્ત નફાના જ સ્વરૂપમાં જોવાય છે તેવું નથી. વર્ષોથી આ પરિકલ્પના જુદા જુદા અર્થ અને સંદર્ભમાં વિકસિત થઈ છે. તેમાં તેનો સીધો સંબંધ અઘટિત ઘટનાઓ સાથે પણ બતાવાય છે. આ સંદર્ભમાં BLACK FRIDAY મુખ્યત્વે કટોકટી કે મુશ્કેલ સ્થિતિ બતાવે છે. સદીઓથી બ્લેક વિશેષણ એ દિવસો માટે લાગુ કરવામાં આવે છે કે જે દિવસે આફતો આવી હતી.
ઘણી ઘટનાઓને BLACK FRIDAY તરીકે વર્ણવવામાં પણ આવી છે. જો કે અમેરિકન ઇતિહાસમાં આવી સૌથી નોંધપાત્ર ઘટના 1869ની હતી. આ ઘટના ત્યારે બની હતી જ્યારે ફાઇનાન્સર્સ જે ગોલ્ડ અને જેમ્સ ફિંક્સે ગ્રાન્ટ એડમિનિસ્ટ્રેશન સાથેના તેમના જોડાણનો લાભ ઉઠાવી બજારમાંથી સોનું ભેગું કરવા માંડ્યું. જ્યારે પ્રેસિડેન્ટ ગ્રાન્ટને આ હેરાફેરીની જાણ થઈ ત્યારે તેમણે ટ્રેઝરીને સોનાનો મોટો પુરવઠો જારી કરવાનો આદેશ પણ આપ્યો, જેના કારણે દોડ અટકી ગઈ અને સોનાની કિંમતોમાં 18%નો સીધો ઘટાડો થયો. આ આખી આંચકાજનક ઘટના અત્યંત ઝડપથી બની અને રાષ્ટ્રપતિના પોતાના સાળા એબેલ કોર્બિન તેમાં બરબાદ થઈ ગયા. આ ઘટનાને BLACK FRIDAY તરીકે ઓળખવામાં આવે છે. નવેમ્બર 1951 માટે ફેક્ટરી મેનેજમેન્ટ એન્ડ મેન્ટેનન્સ જનરલમાં thanks giving આવ્યા પછીના દિવસનો ઉલ્લેખ કરવા માટે બ્લેક ફ્રાઇડેનો સૌથી પહેલો જાણીતો ઉપયોગ ફરીથી 1952માં થયો. તેનો ઉપયોગ ધીમે ધીમે ફેલાયો પણ હતો. પ્રથમવાર 29 નવેમ્બર 1975ના રોજ the New York ટાઈમ્સમાં તેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો, જેમાં તે હજુ પણ ફિલાડેલ્ફિયામાં વર્ષનો સૌથી વ્યસ્ત શોપિંગ અને ટ્રાફિક દિવસનો ઉલ્લેખ પણ કરતો જોવા મળ્યો. જો કે તે સમયે BLACK FRIDAY શબ્દનો ઉપયોગ વ્યાપક બન્યો હોવા છતાં the Philadelphia ઇન્ક્વાયરરે 1985માં અહેવાલ આપ્યો હતો કે સિન્સિનાટી અને લોસ એન્જલસના રિટેલર્સ હજુ પણ આ શબ્દથી અજાણ હતા. 21મી સદીની શરૂઆતથી યુએસ સ્થિત રિટેલર્સ દ્વારા વિશ્વના અન્ય દેશોમાં છૂટાછવાયા પ્રયાસના સ્વરૂપમાં BLACK FRIDAY રજૂ કરવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા છે. યુએસની બહારના રિટેલર્સે યુએસ સ્થિત ઓનલાઈન રિટેલર્સ સાથે સ્પર્ધાત્મક રહેવા માટે BLACK FRIDAY પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો છે. તાજેતરના દાયકાઓમાં વૈશ્વિક રિટેલર્સે તેમના પોતાના હોલિડે વેચાણનું માર્કેટિંગ કરવા માટે શબ્દ અને તારીખ અપનાવી છે. BLACK FRIDAY સાથે જોડાયેલો વધુ એક ઘટનાક્રમ જોઈએ તો 1930ના દાયકામાં ક્રિસમસ શોપિંગ સાથે થેન્ક્સગિવિંગનો સંબંધ વિવાદ તરફ દોરી ગયો હતો. રિટેલ સ્ટોર્સના શોપિંગ સિઝન લાંબા હોય તે ગમતું હતું, પરંતુ કોઈ પણ સ્ટોર પરંપરાને તોડવા માંગતો પણ ન હતો અને થેન્ક્સગિવિંગ પહેલા જાહેરાત શરૂ કરવાની માંગ પણ હતી. આ કારણોસર 1939માં પ્રમુખ ફ્રેન્કલિન ડી રૂઝવેલ્ટે થેન્ક્સગિવિંગને છેલ્લા ગુરુવારની જગ્યાએ નવેમ્બરમાં ચોથો ગુરુવાર જાહેર કરતા પ્રમુખ પદની ઘોષણા બહાર પાડી હતી, જેનો અર્થ ક્રિસમસ શોપિંગ સિઝનને લંબાવવા માટે એક સપ્તાહ અગાઉ તેનો પ્રારંભ કરી દેવાયો હતો. મોટાભાગના લોકોએ રાષ્ટ્રપતિના આ ફેરફારને અપનાવ્યો પણ હતો, જેને પાછળથી કોંગ્રેસના કાયદા દ્વારા મજબૂત બનાવવામાં આવ્યો. પરંતુ ઘણા લોકોએ પરંપરાગત તારીખે થેન્ક્સગિવિંગની ઉજવણી કરવાનું ચાલુ રાખ્યું હતું.
હવે કારોબારનું આ સ્વરૂપ ઓનલાઈન થઈ ગયું છે. તેના લીધે મોટા ભાગના વેચાણ વ્યવહારો ઓનલાઈન જોવા મળે છે. રિટેલર્સ કરતાં ઓનલાઈન વેચાણના આંકડા પણ દિન પ્રતિદિન વધતા જ જાય છે. તેના લીધે રિટેલર્સે પણ ઓનલાઈન રૂટ અપનાવવાની ફરજ પડી છે. તેથી જ અમેરિકા, યુરોપ, ભારત અને ચીનમાં પણ the Amazon bumper sale જેવા દિવસોમાં જોવા મળે છે. વેચાણનો વ્યાપ વિસ્તારવા માટે ઓનલાઈન વેચાણ હાથ વગું માનવામાં આવે છે. અમેરિકા અને યુરોપમાં શરૂ થયેલો ઓનલાઈન વેચાણનો ક્રેઝ હવે ચીન અને ભારત જેવા દેશો સુધી પણ પહોંચી ચૂક્યો છે. તેથી ભારત અને ચીન જેવા દેશો આ પ્રકારના શબ્દના પ્રયોગનું ચલણ આગામી દિવસોમાં વધતું જોવા મળે તો આશ્ચર્ય ન પામતા.